ગુડ મોર્નિંગ બાળકો, આપણી PRERANA MANDIR ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે ગઈ ગયા વિડીયોમાં નકશા અને આલેખન જોઈ ગયા અને પ્રકરણ નવમાં આકૃતિઓ છે, પ્રવૃત્તિઓ એવું, એટલે એ તમે પાઠ્યપુસ્તકમાંથી જોઈ લેશો. એટલે આજે આપણે પ્રકરણ દસ ચલાવીશું, ધોરણ પાંચ, વિષય ગણિત, પ્રકરણ દસ, દસમો અને સોમો ભાગ. એટલે દસમો ભાગ એટલે એક સેન્ટીમીટરનો દસમો ભાગ એટલે મિલીમીટર કહેવાય. તો આજે આપણે જોઈએ તો બાળકો જો, દસમો ભાગ એટલે એક દશાંશ અને સોમો ભાગ એટલે એક સોયાંશ. અહીંયા આપણે અનુમાન કરવાનું છે. આ પેન્સિલ આપેલી છે, એનું અનુમાન કરવાનું છે કે કેટલા સેન્ટીમીટર લાંબી છે. તો આપણે અનુમાન કરીએ તો ચાર સેન્ટીમીટર લાંબી હોય. પછી આ માપપટ્ટી આપેલી છે એટલે ફૂટપટ્ટી, એના પર આ પેન્સિલ મૂકીએ. જો આ લેન્સ દ્વારા જોયું છે એટલે સ્પષ્ટ દેખાય. તો એ પેન્સિલની લંબાઈ ત્રણ સેન્ટીમીટર અને ઉપર છ કાપા આપેલા એટલે ત્રણ પોઈન્ટ છ સેન્ટીમીટર થાય છે. એટલે આપણું અનુમાન થોડું યોગ્ય છે. અહીં એક સેન્ટીમીટરના દસ સરખા ભાગ છે, આથી દરેક ભાગ એ સેન્ટીમીટરનો દસમો ભાગ છે. સેન્ટીમીટરના દસમા ભાગને એક મિલીમીટર કહે છે. તો બાળકો જો, અહીંયા આપણે એક સેન્ટીમીટરના સાત દસમાંશ ભાગ છે. સાત દસમાંશ ભાગ કેટલો? સાત દસમાંશ. એને આપણે મિલીમીટરમાં ફેરવવાનું છે. તો સેન્ટીમીટરનો દસમો ભાગ એટલે મિલીમીટર બનાવવા માટે દસે ગુણવા પડે, એટલે આપણે દસે ગુણીશું સાત દશાંશને, તો આ સરખા સરખા એકમો ઉડે, એટલે કેટલા રહે? સાત. એટલે સાત મિલીમીટર થાય. કેટલું થાય? સાત મિલીમીટર. સાત દશાંશ સેન્ટીમીટર એટલે સાત મિલીમીટર. સેન્ટીમીટરના દસમા ભાગને શૂન્ય પોઈન્ટ એક સેન્ટીમીટર કહીશું. તેને શૂન્ય દશાંશ એક સેન્ટીમીટર વંચાય. આથી એક મિલીમીટર એ શૂન્ય પોઈન્ટ એક સેન્ટીમીટર જેટલું છે. અહીંયા જો બાળકો, અહીંયા સોનેરી દેડકો આપેલો છે અને એક મોટો દેડકો આપેલો છે. આ સોનેરી દેડકોના મોટો દેડકો છે. તો સોનેરી દેડકો, આ પ્રકારના દેડકા વિશ્વમાં સૌથી લંબાઈ ઓછી હોય છે. તેમની લંબાઈ માત્ર શૂન્ય પોઈન્ટ નવ સેન્ટીમીટર જેટલી હોય છે. આપણે અનુમાન કરીએ કે આવા દેડકા તમારી નાનકડી આંગળી પર કેટલા બેસી શકે? તો આપણે એક આંગળી પર એક દેડકો બેસી શકે. એટલે અનુમાન કરીએ કે આપણે ચાર આંગળીઓ છે તો આપણે ચાર દેડકા બેસી શકે. આ મોટો દેડકો છે એટલે વિશાળ દેડકો. તો એ દેડકાની તમામ જાતિઓ સૌથી લાંબા દેડકા છે. તેની લંબાઈ આશરે ત્રીસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર જેટલી હોય છે. તો નીચે ખાલી જગ્યાઓ આપેલી છે વિદ્યાર્થી મિત્રો. તો જો નવ સેન્ટીમીટર એટલે કેટલા? તે મીમી જેટલું છે, નવ શૂન્ય પોઈન્ટ નવ સેન્ટીમીટર. હવે આને આપણે મિલીમીટરમાં ફેરવવાનું છે. તો મિલીમીટર એ દસમો ભાગ છે, એટલે આગળ આપણે શીખી ગયા કે દસ વડે ગુણવા પડે, એટલે આ નવ દશાંશ ગુણ્યા દસ, તો આ સરખા એકમો ઉડી જાય એટલે નવ મિલીમીટર થાય. કેટલા થાય? નવ મિલીમીટર. હવે બીજી ખાલી જગ્યા જુઓ, મોટા દેડકા માટેની ત્રીસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર છે. તો આને સેમી અને મીમીમાં ખાલી જગ્યા લખવાની છે. ત્રીસ પોઈન્ટ પાંચ. તો આ પૂર્ણાંક છે, ત્રીસ એ પૂર્ણાંક સેન્ટીમીટરમાં આવે અને પાછળ જે દશાંશ પછી હોય એ મિલીમીટરમાં આવે છે, એટલે ત્રીસ સેન્ટીમીટર અને પાંચ મિલીમીટર થાય. હવે આપણે જોડકા જોઈએ મહાવરામાં. રૂપિયાને પૈસા સાથે જોડવાના, પૈસાને દશાંશ અપૂર્ણાંકમાં જોડવાના છે. તો જુઓ, એક દૂત્યાંશ રૂપિયા, એક દૂત્યાંશ રૂપિયા એટલે કેટલા પૈસા થાય? આપણે પૈસા બનાવવા હોય તો સો એ ગુણવા પડે. તો આ એક દૂત્યાંશ રૂપિયો છે, એને આપણે સો એ ગુણીએ તો પચાસ દુ સો, તો પચાસ પૈસા થાય. કેટલા થાય? પચાસ પૈસા. તો આ એક દૂત્યાંશ રૂપિયાને આપણે પચાસ પૈસા સાથે જોડીશું.
એ રીતે એક દશાંશ રૂપિયા, એક દશાંશને પણ આપણે સો વડે ગુણીશું પૈસા બનાવવા માટે. એક દશાંશ ગુણ્યા સો, તો શૂન્ય શૂન્ય ઉડી ગઈ, તો કેટલા રહ્યા? દસ પૈસા. કેટલા? દસ પૈસા. તો એક દશાંશ રૂપિયાને આપણે દસ પૈસા જોડે જોડીશું. પાંચ સોયાંશ, તો એવી રીતે આને પણ સો જોડે આપણે ગુણીશું. પાંચ સોયાંશ ગુણ્યા સો, તો સોએ સોએ ઉડી જાય, કેટલા રહ્યા? પાંચ પૈસા. તો આ પાંચ સોયાંશને આપણે પાંચ પૈસા જોડે જોડીશું. ત્રણ ચતુર્થાંશ રૂપિયા છે, તો ત્રણ ચતુર્થાંશ રૂપિયાને આપણે સો વડે ગુણીશું, તો પચીસ ચોક સો, પચીસ તરી કેટલા થાય? પચીસ ગુણ્યા ત્રણ તો પંચોતેર પૈસા. તો ત્રણ ચતુર્થાંશને આપણે પંચોતેર પૈસા જોડે જોડીશું. નવ્વાણું સોયાંશ છે, તો સોએ સોએ ઉડી જાય તો નવ્વાણું પૈસા થાય. કેટલા થાય? નવ્વાણું પૈસા. એટલે નવ્વાણું પૈસા જોડે એને જોડીશું. એક ચતુર્થાંશ એટલે પચીસ પૈસા, પચીસ ચોક સો, એટલે પચીસ પૈસા સાથે જોડીશું આપણે. હવે આ પૈસાને દશાંશ સ્વરૂપમાં લખવાના છે, તો આ પાંચ પૈસા, પાંચ પૈસાને દશાંશ આ રૂપિયામાં ફેરવવાના આપણે. કેટલામાં? રૂપિયામાં ફેરવવાના છે, તો એ કેટલા થાય એ આપણે જોઈશું. તો આ પાંચ પૈસા એને આપણે રૂપિયામાં ફેરવવાના છે, તો ભાગવા પડે. રૂપિયામાં ફેરવવા શું કરવા પડે? ભાગવા. પાંચ પૈસા એટલે આપણે શૂન્ય પોઈન્ટ શૂન્ય પાંચ રૂપિયા થાય. પચીસ પૈસા એટલે એને સો વડે ભાગીએ તો બે દશાંશ ફેરવાય, એટલે પચીસ પૈસા એટલે શૂન્ય પોઈન્ટ પચીસ રૂપિયા. નવ્વાણું પૈસા તો એ પણ શૂન્ય પોઈન્ટ નવ્વાણું રૂપિયા થશે એના. પચાસ પૈસા તો શૂન્ય પોઈન્ટ પચાસ પૈસા રૂપિયા. હવે પંચોતેર પૈસા, તો પંચોતેર પૈસાના રૂપિયા કેટલા થશે? તો શૂન્ય પોઈન્ટ પંચોતેર રૂપિયા.
હવે દસ પૈસા, તો દસ પૈસાના કેટલા થશે? શૂન્ય પોઈન્ટ દસ. તો આ રીતે જોડકા આપણે જોડ્યા. પ્રશ્ન બેમાં જુઓ, નીચે આપેલી વસ્તુઓનું માપન કરો. તો વિદ્યાર્થી મિત્રો જુઓ, આ વસ્તુ આપેલી છે, ગાજર આપ્યું છે, આ નળી છે, મીણબત્તી, આ ભીંડાનું ચિત્ર છે, ખીલી અને પેન્સિલ. તો આ વસ્તુનું માપન આપણે કરીશું. નીચે માપપટ્ટી આપેલી છે એટલે ફૂટપટ્ટી. તો એ ફૂટપટ્ટીને આધારે આપણે આનું માપન કરવાનું છે સેન્ટીમીટર અને મિલીમીટરમાં. તો સૌપ્રથમ આપણે જોઈશું ખીલીની લંબાઈ. ખીલીની લંબાઈ જુઓ, આ ખીલીની લંબાઈ છે તો માપપટ્ટી ઉપર આપણે કેટલી આવે છે? તો ચાર ઉપર બે કાપા છે. કેટલી? ચાર અને બે કાપા. તો ચાર સેન્ટીમીટર, ચાર પોઈન્ટ બે. તો આપણે ખીલીની લંબાઈ અહીંયા ચાર પોઈન્ટ બે લખીશું, ચાર પોઈન્ટ બે. તો એને સેન્ટીમીટર અને મિલીમીટરમાં લખવાની છે. તો ચાર સેન્ટીમીટર થાય, ચાર સેન્ટીમીટર થશે. પૂર્ણાંકો એ સેન્ટીમીટરમાં આવે અને પાછળ દશાંશમાં હોય એ મિલીમીટર, એટલે બે મિલીમીટર થશે. એ રીતે ભીંડાની લંબાઈ જુઓ, માપપટ્ટી આપેલી એના પર જોઈએ ભીંડાની લંબાઈ તો સાત સાત આંકડા પર આવે છે અને એના પર આઠ કાપા છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, એટલે સાત પોઈન્ટ આઠ. કેટલું થશે? સાત પોઈન્ટ આઠ, એટલે સાત સેમી અને આઠ મિલીમીટર. એના પછી પેન્સિલની લંબાઈ છે. આ પેન્સિલ આપેલી છે લંબાઈ જુઓ તો પેન્સિલની લંબાઈ ત્રણ ઉપર આવે છે. પેન્સિલની અણીથી જુઓ એક્ઝેક્ટ ત્રણ ઉપર, અને એના પર આઠ કાપા છે. જે કાપા દસ સરખા અંતરે કાપા કરેલા હોય છે, તો આઠ આઠ કાપા પેન્સિલના, તો બે પોઈન્ટ આઠ સેમી થાય. બે પોઈન્ટ આઠ એટલે બે સેન્ટીમીટર અને આઠ મિલીમીટર, એટલે ટૂંકમાં એને મીમી કહેવાય મિલીમીટરને. એના પછી નળીની લંબાઈ છે. આ નળી આપેલી છે લંબાઈ જુઓ, આ નળી છે આ ભાગ, તો એ નળી આપણે જોઈએ, લાઈનમાં જોઈએ અહીંયા તો અગિયાર, અગિયાર ઉપર આઠ કાપા છે, તો અગિયાર પોઈન્ટ આઠ થશે. અગિયાર પોઈન્ટ આઠ એટલે અગિયાર સેન્ટીમીટર અને આઠ મિલીમીટર. હવે ગાજરની લંબાઈ જુઓ. ગાજરની લંબાઈ અહીંયા જોઈએ તો ચૌદ ઉપર આઠ કાપે ગાજરની લંબાઈ થાય છે માપતા માપપટ્ટી ઉપર, તો ચૌદ પોઈન્ટ આઠ, તો ચૌદ સેન્ટીમીટર અને આઠ મિલીમીટર થાય. આ રીતે આપણે માપન કરીશું. હવે આપણે અહીંયા જુઓ, પુસ્તકની અંદર આ ચોરસ દોરેલું છે, એની અંદર જુદા જુદા ભાગ પાડે છે અને સો ખાના છે. કેટલા? સો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. આ દસ ખાના ઊભા અને દસ ખાના આડા છે, એટલે દસ દસ સો, એટલે બધા ખાના સો થાય. કેટલા થાય? સો. અને ખાનામાં રંગ પૂરેલા છે, તો એના આધારે આપણે ખાલી જગ્યા પૂરીશું. દસ સમાન ખાનામાં વિભાજિત કરાયેલા છે. વિભાજિત એટલે અલગ અલગ કલર પૂરેલા છે. એ કુલ ખાના સો છે. તો કાગળનું દરેક ખાનું સોમા ભાગનું છે. તેમાં કુલ કેટલા વાદળી ખાના છે? તો આમાં વાદળી ખાના કેટલા છે? તો આ વાદળી ખાના દસ ખાના છે. કેટલા? દસ. તો આપણે ખાલી જગ્યામાં શું પૂરીશું? દસ. એ કાગળનો દસ સોયાંશ ભાગ વાદળી રંગનો છે. સો ખાના આપેલા અને દસમાં કલર પૂર્યો વાદળી કલર, એટલે દસ સોયાંશ ભાગ વાદળી રંગનો છે. તમને યાદ છે મિત્રો, એક મીટર બરાબર સો સેન્ટીમીટર થાય. આથી એક સેન્ટીમીટર એ મીટરનો સોમો ભાગ કહેવાય. શું કહેવાય? સોમો ભાગ. આપણે એક સેન્ટીમીટરને શૂન્ય પોઈન્ટ શૂન્ય એક પણ લખી શકીએ અથવા એક સોયાંશ પણ લખી શકાય. ત્રણ મીટર અને પિસ્તાલીસ સેન્ટીમીટર, ત્રણ મીટર પિસ્તાલીસ સેન્ટીમીટર.
સેન્ટીમીટર. તો આને મીટરમાં લખવું હોય તો આપણે લખીએ કે ત્રણ પોઈન્ટ પિસ્તાલીસ મીટર. એ રીતે નવ્વાણું સેન્ટીમીટર આપેલું હોય, નવ્વાણું સેન્ટીમીટર, તો આને આપણે મીટરમાં લખવું હોય તો શૂન્ય પોઈન્ટ નવ્વાણું મીટર, આ રીતે આપણે લખી શકીએ. એ પછી આપણે મહાવરામાં વિવિધ દેશોનું ચલણી નાણું આપેલું છે. આ ચલણી નાણું આપેલું, આ બધું ચલણી નાણું વિવિધ દેશોનું, અને બધા નાણાંની કિંમત એ ભારતીય રૂપિયા પ્રમાણે કેટલા થાય એ લખેલું છે. તો આપણે એ જોઈશું. પણ આ નાણાંની ભાવ રૂપિયા સત્તરની સાલનું છે, તો આપણે પુસ્તક પ્રમાણે સત્તરની ચાલ સત્તરની સાલ પ્રમાણે જોઈશું. તો કોરિયા એનું જે ચલણ છે એનો વોન કહેવાય, તો એ ભારતીય રૂપિયા શૂન્ય પોઈન્ટ શૂન્ય છ છે. શ્રીલંકામાં રૂપિયો કહેવાય તો એ શૂન્ય પોઈન્ટ તેતાલીસ છે. નેપાળમાં રૂપિયો કહેવાય તો એ શૂન્ય પોઈન્ટ બાસઠ. હોંગકોંગમાં ડોલર કહેવાય તો એ આઠ રૂપિયા ને ચાલીસ પૈસા છે. દક્ષિણ આફ્રિકા રે એને રેન્ડ કહેવાય નાણું ચલણને, તો એ ચાર રૂપિયા ને એંસી પૈસા છે. ચીન એને યુઆન કહેવાય તો એ નવ રૂપિયા ત્યાસી પૈસા આપણા ભારતના. યુએઈમાં દિરહામ ચલણ કહેવાય તો સત્તર રૂપિયા અને ઓગણએંસી પૈસા છે. યુએસએ એને ડોલર કહેવાય એ પાસઠ રૂપિયા અને ઓગણત્રીસ પૈસા છે. જર્મની યુરો ચલણ કહેવાય એ છોતેર રૂપિયા અને ત્યાસી પૈસા છે. ઇંગ્લેન્ડ પાઉન્ડ છ્યાસી રૂપિયા અને ત્રેસઠ પૈસા છે. તો સૌથી વધારે ઇંગ્લેન્ડનું નાણું છે. તો તો અહીંયા પ્રશ્ન આપણે જોઈએ, કયા દેશનું ચલણી નાણું ભારતીય રૂપિયામાં સૌથી વધારે કિંમત દર્શાવે છે? તો સૌથી વધારે આપણે જોયું તો ઇંગ્લેન્ડ છે, તો આપણે લખીશું ઇંગ્લેન્ડ સૌથી વધારે કિંમત દર્શાવે છે. કેટલાનું થયું?